કોણ કે અમે ઇન્દ્રસનના રાજા કહેવાય. રાજા ઇન્દ્ર.
ઇન્દ્રા હોય અમારા ના કોને કેવું ઇન્દ્રસનના રાજા કહેવાય.
ઇન્દ્ર હોય મારા નામ. કોણ કે અમે ઇન્દ્રસનના રાજા રે.
અમારા બાર બાર
રાજા.
બાર બાર વરસથી ઇન્દ્રા નોતા રે ડોલ્યા.
હીર મારા બાર બાર વર્ષોથી ઇન્દ્ર નો તને ડોલ્યા.
ડોલ્યા
મહાકાળ.
ડોલવાને લાગ્યા બારંવાર. બાર બાર વરસથી ઇન્દ્રા નોતા રે ડોલ્યા.
હે ડોલવા લાગ્યા વારંવાર. બાર બાર વર્ષોથી ઇન્દ્ર નો તને ડોલ્યા.
બાર બાર વર્ષ સુધી મારા ઇન્દ્રાસન નહોતા ડોલ્યા, તો લાય મારી ઇન્દ્રાસન નગરી સુધી તપાસ કરી લો.
મહાકાળ, મહાકાળ.
ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજા ઇન્દ્રાસન મારા ડોલી રહ્યા રે.
હે ડોલે ડોલે ઇન્દ્રાપુરી રાજા ઇન્દ્રાસન મારા ડોલી રહ્યા રે.
જોયા નથી મારા હાથ ઇન્દ્રાસન મારા ડોલી રહ્યા રે.
હે એને જોયા નથી મારા હાથ ઇન્દ્રાસન મારા ડોલી રહ્યા રે.
હે ડોલે હે ડોલે હે ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ.
ડોલે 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 ડોલે, હે ડોલે ડોલે ઇન્દ્રાપુરી રાજા ઇન્દ્રાસન મારા ડોલી રહ્યા રે. મહાકાળ, મહાકાળ.
એ ડોલે ડોલે ધરતી ને આકાશ રે, ઇન્દ્રા ડોલે.
હે ડોલે ડોલે ધરતીને પહાડ રે, ઇન્દ્રા ડોલે રે.
એને જોયા નથી મારા હાથ રે, ઇન્દ્ર ડોલે.
એને જોયા નથી મારા હાથ રે, ઇન્દ્ર ડોલે.
પહેલાના ઋષિમુનિઓ 12 12 વર્ષ સુધી તપ કરતા, છતાં પણ મારા ઇન્દ્રાસનને કંઈ પણ ન થતું. 3.5 દીની અંદર મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યું છે. આ કોણ બેઠો છે કાળા માથાનો માનવી, જે મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે? તો લાવ, ધડથી મસ્તક જુદા કરું. અરે નહીં નહીં, જો આ કોઈ બ્રહ્મપુત્ર છે તો મને બ્રહ્મ હત્યા થશે. તો લાવ, અત્યારે હું દેવ બ્રહ્માને યાદ કરી લઉં.
ઇન્દ્રના બોલાવ્યા બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મ આવી રે.
આવ્યા ઇન્દ્રપુરીની માય. ઇન્દ્રના બોલાવ્યા બ્રહ્મા આવ્યા રે.
અરે આ દેવેન્દ્ર, અત્યારે અમારું શું કામ છે?
અરે હા દેવ બ્રહ્મા, બોલાવવાનું એક જ કારણ છે. મારું ઇન્દ્રાસન 3.5ની અંદર ડોલવા લાગ્યું છે. જો આ વિશે તમે કાંઈ જાણતા હો તો મને જલ્દી કહો.
અરે આ દેવેન્દ્ર, આ વિશે હું કાંઈ નથી જાણતો. મારથી મોટા કોણ કે વિષ્ણુ, તેને મને કહેલું કે જ્યાં સંકટ પડે ત્યાં મને યાદ કરજે.
જલ્દી યાદ કરો.
આજે બ્રહ્મ બોલાવે વિષ્ણુ આવજો રે.
ઇન્દ્રપુરીની માય. બ્રહ્મના બોલાવ્યા વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મના બોલાવ્યા વિષ્ણુ આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરીની માય. બ્રહ્મના બોલાવ્યા વિષ્ણુ આવ્યા રે.
અરે હા દેવ બ્રહ્મા, અત્યારે મારે શું કામ પડ્યા?
દેવ ઇન્દ્ર બોલાવે.
અરે હા દેવ ઇન્દ્ર, અત્યારે મારે શું કામ પડ્યા?
અરે હા દેવ વિષ્ણુ, બોલાવવાનું એક જ કારણ છે. હું મારા ઇન્દ્રાસન પર 3.5 દીની અંદર બિરાજમાન નથી થઈ શકતો. જો આ વિશે તમે કાંઈ જાણતા હો તો જલ્દી કહો.
અરે હા દેવેન્દ્ર, એ વિશે હું કઈ નથી જાણતો. મારથી મોટા કોણ કે ભોળાનાથ, એણે મને કીધેલું છે કે જ્યાં સંકટ પડે ત્યાં મને યાદ કરજે. આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
આવું તમે ઇન્દ્રપુરીની માય. વિષ્ણુના બોલાવ્યા ભોળાનાથ આવજો રે.
કૈલાસ ઉતરીને આ ભોળોનાથ આવ્યા.
કૈલાસ કરીને ભોળાનાથ આવ્યા.
આવ્યા દેવો દરબાર, ભોળાનાથ આવ્યા.
આવ્યા આવ્યા દેવો દરબાર, ભોળાનાથ આવ્યા.
કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે.
કૈલાસ ઉતરી આવ્યા મહાદેવા, કૈલાસ ઉતરી આવ્યા રે.
સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે.
સાથે પાર્વતી લાવ્યા મહાદેવા, સાથે પાર્વતી લાવ્યા રે.
અંગે ભભૂતિ લગાવી ભોળા શંકર, અંગે ભભૂતિ લગાવી.
આયો પવન નો લેરો મહાદેવા, આયો પવન નો લેરો રે.
ભભૂતિ ઉડી ઉડી જાય ભોળા શંકર, ભભૂતિ ઉડી ઉડી જાય રે.
પાલવ ઉડી ઉડી જાય પાર્વતી, પાલવ ઉડી ઉડી જાય રે.
ગળામાં કાળુડો નાગ ભોળા શંકર, ગળામાં કાળુડો નાગ રે.
નાગ દેખીને અમે ડરીએ મહાદેવા, નાગ દેખીને અમે ડરીએ રે.
દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
હે દેવોના દુખડા ભાંગો લા દેવો, દેવોના દુખડા ભાંગો રે. અરે દેવ વિષ્ણુ, અત્યારે મને શા માટે બોલાવ્યો?
દેવ બ્રહ્મા બોલાવે.
અરે હા દેવ બ્રહ્મા, અત્યારે મને શા માટે બોલાવ્યો?
દેવ ઇન્દ્ર બોલાવે.
અરે દેવેન્દ્ર, અત્યારે મને શા માટે બોલાવ્યો?
અરે હા, બોલાવાનું એક જ કારણ છે. પેલાના ઋષિમુનિઓ 12 12 વર્ષ સુધી તપ કરતા, છતાં પણ મારા ઇન્દ્રાસનને કંઈ પણ ન થતું. 3.5 દીની અંદર મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યું છે. જો આ વિશે તમે કાંઈ જાણતા હો તો જલ્દી કરો.
અરે ઇન્દ્ર, એ તો મારા લાડીલો પ્રેમીલો ભક્ત છે. જાઓ, તમારું સાડા ધંધીમાં ઇન્દ્રસન ઢોલતું બંધ થઈ જાય છે. એવા દેવો જાઓ તમે.